હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે દિવાળી માટે દીવા કેવી રીતે બજારમાં આપણે અલગ અલગ કલરફુલ દીવા મળતા હોય છે અને પાણીના ગ્લાસમાં પણ હોય છે, તો એ રીતે દીવા બનાવીશું. તો અહીંયા દીવા છે એ મેં લઈ લીધા છે. જો કોડિયા નવા હોય તો પાણીમાં આખી રાત પલાળી દેવા અથવા પાંચથી છ કલાક માટે પલાળીને રાખવા, અને રોજ વાપરતા હોય તો પલાળવાની જરૂર નથી. હવે મેં અહીંયા રૂ લીધું છે. રૂની આપણે લાંબી દિવેટ દિવેટ કરતા હોઈએ છીએ, આપણે દીવડાઓ દિવાળીના કરીએ એની દિવેટ હોય છે એ લાંબી હોય છે, તો એ રીતે આપણે દિવેટ તૈયાર કરી દેવાની છે. તો હું અહીંયા બે દિવેટ બનાવી અને તમને બતાવી દઉં છું કે હાથથી આપણે આ રીતે સળીની જેમ દિવેટ બનાવી દઈશું અને પાતળી અને સરસ બનાવવાની છે. એટલે આપણે જે આગળ આપણે પ્રોસેસ હું તમને બતાવીશ એમાં આપણે સરસ રીતે પોરવી શકીએ. તો અહીંયા દિવેટ છે એ બંને બનાવીને મેં રેડી કરી લીધી છે. ખાસ કોડિયાનું જોવાનું છે. કોડિયા નવા હોય તો પાણીમાં છથી આઠ કલાક અથવા તો આખી રાત પલાળી જ રાખવા, નહીંતર એ છે તૂટી પણ ઝડપથી જશે અને તેલ પી જશે એટલા માટે. હવે અહીંયા આપણે લઈશું મીણબત્તી. તો આપણે મોટા મંદિરોમાં અત્યારે દર્શન માટે જતા હોઈએ તો દીવડાઓની પાણીના ગ્લાસમાં લાઈન હોય છે, એને સતત ચાલ્યા જ કરે છે એ દીવડાઓ. તો એ કેવી રીતે કરે છે એ રીતે આપણે ઘરે પણ ટ્રાય કરીશું. તો એકદમ સરસ એવા દીવડાનું રિઝલ્ટ મને મળ્યું હતું. તો અહીંયા મીણબત્તી મેં લીધી હતી. એ મીણબત્તીનો એક ટુકડો છે એ મેં ઓગાળવા માટે અહીંયા ફ્રાય ઘાર્યું હોય આપણું જે એમાં નાખી દીધું છે તડકા પેનમાં. હવે મીણબત્તીને પહેલાં આપણે ઓગાળી દેવાની છે. તો થોડી જ વારમાં મીણબત્તી છે ઓગળી જશે. દોરો નીકળી જાય તો કાઢી લેવાનો, જેથી આપણે એનો આગળ પણ દોરાનો ઉપયોગ કરી શકીએ. પરંતુ મારે સાથે જ તૂટી ગયો હતો. તો હવે તો મેં એની જે આપણે ગરમ કર્યું છે મીણબત્તીનું લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. એ મીણબત્તીના લિક્વિડની અંદર આ રીતે દિવેટને બંને ભાગ આગળ પાછળનો થાય તો આગળ પાછળનો ડૂબાડી દેવાનો, આખો ના ડૂબે તો કશો વાંધો નહીં. ખાલી બે બાજુનો ભાગ ડૂબી જાય તો પણ બહુ થઈ ગયું, ચાલશે. એટલે આગળ પાછળનો બે ભાગ અને ગરમ ગરમ હોય છે એટલે હાથ અડાડવો નહીં, નહીં તો દાઝી જવાય. એટલે બંને વચ્ચેના ભાગમાં પકડી અને બંને છેડા છે એ આપણે મીણબત્તીના લિક્વિડમાં આ રીતે ડીપ કરી દેવાના. ઠંડા થાય એટલે એકદમ કડક થઈ જશે. હવે આપણે લઈશું અહીંયા પ્લાસ્ટિકની બોટલ, અને પ્લાસ્ટિકની બોટલ ન હોય તો ડિસ્પોઝેબલ ડીશ પણ તમે અહીંયા, સોરી, ગ્લાસ પણ લઈ શકો છો. ડિસ્પોઝેબલ જે ગ્લાસ આપણે પાણીના હોય છે એ ગ્લાસ લઈ લેવાનો, અથવા તો આ બિસ્લેરીનું જે પાણી આપણે પાણીની બોટલ હોય એ મેં લીધી છે, જે એક્સ્ટ્રા આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો એનો ઉપયોગ આપણે કરી લઈશું કે એને કાતરથી કાપી અને જેટલા આપણે દીવડા બનાવવાના હોય છે પાણીમાં સળગાવવા માટે એટલા દીવડામાં આપણે અહીંયા ડિસ્પોઝેબલ બોટલનો ઉપયોગ કરી લઈશું. અને મેં જોયેલું છે કે આપણે મોટા મંદિરોમાં અત્યારે દર્શન માટે દિવાળીએ જઈએ તેઓ પાણીના ડિસ્પોઝેબલ ગ્લાસની લાઈનો હોય છે અને એની અંદર સળીઓ રાખી અને દીવડા પ્રગટાવવામાં આવે છે, અને એ સતત પવન હોય તો પણ એકદમ સરસ રીતે ચાલતા જ રહે છે, લાંબા સમય સુધી ઠરતા જ નથી.
તો એ લોકો પણ પાણી ભરેલા ગ્લાસમાં દીવડાઓ સળગાવે છે. તો અહીંયા મેં નાનો દીવડો હોવાથી, આપણો દીવડો એકદમ નાનો હોય છે, એટલે અહીંયા ગ્લાસ અથવા તો ડિસ્પોઝેબલ ગ્લાસ પાણી ના આડે દિવેટને ઉપર, એટલે આપણે એને ઉપર રાખવાનું છે. કારણ કે આપણું કોડિયું નાનું હોય, ગ્લાસની જેમ હોય નહીં, એટલે નાની અંદર જેટલું નીચેના તળિયામાં સમાય એટલું ગોળ સર્કલ આપણે પ્લાસ્ટિકનું કરી અને એની અંદર બેસાડી દેવાનું છે. હું તમને આગળ બતાવું છું એ રીતે. જો દિવેટની અંદર પાણી અડી જાય તો દિવેટ ઠળી જાય, પણ દિવેટમાં પાણી ના અડે તો એ સતત ચાલુ જ રહે. તો અહીંયા કોડિયામાં આ રીતે ઉપરના ભાગમાં આ રીતે નીચે સરફેસમાં રહી જાય એ રીતે કોડિયામાં નીચે આપણે પાણી ભરી દઈશું અને ઉપર દિવેટ નીકાળી દઈશું. એટલે થોડું મોટું લાગે તો ફરી આપણે એનું સર્કલની જેમ કાપી લઈશું અને આ રીતે બેસાડી દેવાનું છે. હવે એની અંદર કાણા કરવાના છે. તો કાણું ઇઝીલી થઈ જતું હોય તો કરી દેવાનું, નહીંતર શું કરવાનું છે, મેં આપણે જે સૂયો હોય છે આ રીતનો, ખેતરમાં આપણે વાડીએ ગુણીને બાંધવા જોતો હોય એ સૂયો લીધો છે અને એને થોડોક ગરમ કરી દઈશું. પોઈન્ટને ગરમ કરી અને આપણી દિવેટનો ભાગ હોય ને એટલો આપણે વધારે ભાગ નહીં કરીએ. વધારે જો પોળું થઈ જાય ને તો પાણી અડી જાય, દીવડો તરત ઠળી જશે, પાણી અડવું ન જાય. એટલે આ રીતે થોડો રાખી અને એની અંદર આપણે આ રીતે હોલ પાડી દેવાનો, નાનો એવો હોલ. હું તમને એક હાથમાં લઈને પણ બતાવું છું એનો હોલ કેવી રીતે પાડ્યો છે, એટલે તમને દેખાશે પ્રોપર. હવે બીજામાં પણ એ જ રીતે તમે જોઈ શકો છો, આ રીતે સૂયો ડીપ કરી અને એક કાણું આપણે કરી દઈશું આ રીતે. તો બંનેમાં મેં કાણા કરી દીધા છે, ઇઝીલી થઈ જાય છે ફટાફટ. હવે એની અંદર આપણે દિવેટને પૂરી પરોવી દેવાની. જે ભાગ જાડો હોય ને ફિક્સ થઈ જાય એ પ્રમાણે આપણે એને પરોવવાનો છે. બાકીનો જે દિવેટનો ભાગ છે એ નીચે કોડિયામાં નીચે રહેશે અને ખાલી પોઈન્ટ જ ઉપર રહેશે આ રીતે. તો બંને દીવડા હું તૈયાર કરી લઉં છું આ જ રીતે. પોઈન્ટ જાડા હોય એ કાઢી લેવાનો, ઉપર નીચે જો પાતળો પોઈન્ટ આવે તો ઉપર નીચે તમે કરીને આ રીતે ફિક્સ કરી દેવાનો અને દીવડાઓની અંદર આપણે સેટ કરી દેવાના છે. તો આમાં તમે તેલ કે ઘી કોઈ પણ વસ્તુનો ઉપયોગ નહીં કરો ને તો પણ એકદમ સરસ એવો દીવડો બનીને તૈયાર થઈ જશે અને સળગશે. પાણી જો અડી જશે તો બંધ થઈ જશે. તમને એમ થશે કે પાણીમાં સળગ્યો નહીં, પણ પાણી ટચ થવાથી એની ફ્લે દિવેટ છે ઓલવાઈ જાય છે. તો આપણે કોડિયામાં પાણી નાખી દીધું છે અને દિવેટને પાણી ના અડે એ રીતે હવે આપણે એને સળગાવી દઈશું. તમે જોઈ શકશો કે એકદમ સરસ રીતે એ સળગશે. તો આ અહીંયા તમે સળગાવી અને બંને દીવડા હું તમને બતાવી દઉં છું. તો અહીંયા બંને દીવડાઓ મેં સળગાવી દીધા છે. પાણીમાં તમે બનાવીને આ રીતે તમે દીવડાઓને લાંબા સમય સુધી સળગાવીને રાખી શકો છો. હવે આપણે બીજી રીતે કલરફુલ જે દીવડાઓ છે બજારમાં મળે છે અને ખૂબ જ મોંઘા મળતા હોય છે, તેના માટે મેં અહીંયા મીણિયા કલર ક્રેયોન લીધા છે, જે નાના બાળકોને ભણવામાં આપણે કલર કરવા માટે દેતા હોઈએ છીએ. ઇઝીલી બજારમાં મળી જાય છે અને ખૂબ જ સસ્તામાં દસ રૂપિયાનું પેકેટ આવે છે. તો આ રીતે મીણિયા કલર લઈ અને જે મીણબત્તીનો એક ટુકડો અને સાથે મીણિયા કલર, એ મીણમાંથી જ બનેલા હોય છે મીણબત્તીના, તો એ ફટાફટ ઓગળી જશે અને એકદમ કલરમાં લિક્વિડ બની જશે. તો બજારમાં આપણે આ દીવડાઓ જોતા હોય તો ખૂબ જ મોંઘા મળે છે. તો આ રીતે તમે ક્રેયોનમાંથી ઘરે જ દીવડાઓ બનાવીને રેડી કરી શકો છો અને ખૂબ જ ઓછા ખર્ચમાં કલરફુલ દીવડાઓ બનીને તૈયાર થઈ જાય છે. તો આ મીણ જ હોય છે એક પ્રકારનું, અને નાના બાળકો જેના ઘરમાં ભણતા હોય એને તો ટુકડાઓ બહુ જ નીકળતા હોય છે. મારે નાની દીકરી છે જે સ્કૂલે જાય છે, તો એને ખૂબ ટુકડાઓ હોય છે આવા નાના નાના. તો આમાંથી આપણે એકદમ સરસ એવા દિવાળીના દીવાઓ બનાવીને તૈયાર કરીશું. હવે અહીંયા મીણબત્તીની અંદરનો જે દોરો હોય ને એ નીકળો હોય તો એનો જ ઉપયોગ કરી લેવાનો, પરંતુ મારે દોરો નહોતો એટલા માટે મેં આ બીજો એક્સ્ટ્રા કોટનનો દોરો લીધો છે અને જેને આપણે મીણબત્તીની અંદર જે પીગાળીને રાખીએ છીએ એમાં ડીપ કરી દઈશું, જેથી એકદમ સરસ રીતે એ સળગે. તો અહીંયા દોરો છે એ થોડો લાંબો રાખ્યો છે, કેમ કે આપણે ચાના પ્યાલી છે કપની અંદર નાખ્યો છે તો એની અંદર પ્રોપર નીચે સુધી ડીપ થવો જોઈએ, એટલા માટે થોડો લાંબો મેં લીધો છે. વધારાનો દોરો એક્સ્ટ્રા આપણે પછી કાઢી લઈશું. તો અહીંયા ટૂથપીક લઈ એમાં દોરો અટવાવી અને આ રીતે નીચે વચ્ચેના ભાગમાં ડીપ થાય એ રીતે આપણે દોરાને સેટ કરી દઈશું અને તળિયા સુધી પહોંચી જાય એ રીતે સાઈડમાં રાખી દઈશું. એ જ રીતે હવે આપણે બીજો દીવડો કલરનો કરીશું. તો તમે જોયો, તમારે જેટલા કલરવાળા બનાવો એટલા રીત આ રીતે તમે ઇઝીલી બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે મેં અહીંયા ગ્રીન કલર લીધો છે, એકમાં લાલ એકમાં લીલો. તો એને પણ આપણે એ જ રીતે ઓગાળી દઈશું અને ચાની પ્યાલીમાં આપણે એને લઈ લઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ સરસ કલરફુલ દીવડાઓ બનીને ઘરે તૈયાર થઈ જાય છે. તો હવે આપણું પીગળી ગયો છે કલર, તો એને પણ આપણે થોડો ઠંડો થાય, ગરમ ગરમ નથી નાખવાનો, થોડો ઠંડો થાય એટલે આપણે એને ચાના કપની અંદર ટ્રાન્સફર કરી દેવાનો છે. એકદમ ગરમ હોય તો થોડો થોડી માટે ઠંડો થવા દેવો, ત્યાર પછી એને નાખવો. અને મીણ મીણને ફટાફટ એ સેટ થઈ જાય છે, પરંતુ જો ઝાઝું મીણ હોય થોડી વાર લાગે તો થોડી વાર માટે આપણે ફ્રીજમાં રાખી દેવાનું. હું તમને બધી વસ્તુ બતાવીશ. અહીંયા દોરો છે એને પણ મેં ડીપ કરી લીધો હતો અને એને પણ ટૂથપીકમાં લગાડી અને આપણે ગ્લાસમાં સેટ કરી દઈશું. વચ્ચેના ભાગમાં પ્રોપર રહે એ રીતે સેટ કરી દઈશું અને થોડી વાર માટે ફ્રીજમાં રાખી દઈશું, જેથી એકદમ સરસ રીતે ફટાફટ મીણ છે એ જામી જાય. તો મેં થોડી વાર માટે ફ્રીજમાં રાખી દીધું હતું. પાંચેક મિનિટ જેવો સમય થઈ ગયો એટલે હું ફ્રીજમાંથી અત્યારે કપને બહાર કાઢી લઉં છું. તો બહુ સમય નથી લાગતો, કેમ કે મીણ છે હવાના સંપર્કમાં આવે તો પણ ફટાફટ જામવા લાગે છે, પણ તો આપણે વધારે ભર્યું હતું એટલે આપણે થોડી વાર માટે મેં ફ્રીજમાં રાખી દીધું. હવે આને ઇઝીલી નીકળી જશે. ટૂથપીક લઈ લઈશું અને કાતરથી એક કપ છે, એક કાગળના જ હોય છે, તો એને કાપી નાખવાનો છે. કાપી અને આપણે જે દીવડો બનાવ્યો છે એકદમ સરસ કલરફુલ એવો બહાર કાઢી લઈશું.
તો બહુ જ મસ્ત એવો દીવડાનો શેપ બજારમાં તમે જોશો તો આ જ રીતે શેપમાં આપણને દીવડાઓ મળે છે. એ જ રીતે આપણે ઘરે પણ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. એકદમ ઓછા સમયમાં અને ફટાફટ ઘણા બધા દીવડાઓ બનીને તૈયાર થઈ જાય છે આ જ રીતે. તો અહીંયા ઉપરની દિવેટ છે એ વધારે મોટી છે તો એને કાપી નાખીશું અને નાની દિવેટ રાખીશું, બહુ વધારે મોટી નહીં રાખીએ. તમને જોઈએ એ પ્રમાણે તમારે કરવાની દિવેટ. તો બંને દીવડાઓને આ જ રીતે હું કરીને તૈયાર કરી દઉં છું અને હું પ્રગટાવીને પણ તમને બતાવીશ કે પ્રગટાવ્યા પછી પણ બહુ જ સરસ એવા લાગે છે. તો ફટાફટ આ દીવડાઓ બની ગયા છે અને સાથે ઘણા બધા દીવડાઓ બનીને તૈયાર થઈ જાય છે. તો એની પણ દિવેટ હવે આપણે કાપી નાખીશું. આને દીવડા છે એને આપણે કોઈ પણ પ્યાલી, વાટકી ગમે એની અંદર રાખી દેવાનું. તો મેં કાચની બે બાઉલ છે એની અંદર રાખી દીધા છે અને હવે આપણે એને પ્રગટાવી દઈશું. એકદમ સરસ એવા કલરફુલ આપણા દીવડાઓ પ્રગટીને તૈયાર થઈ જશે. તમને મારી આ દીવાની વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ગમે એવા કલરફુલ આપણા દીવડાઓ પ્રગટીને તૈયાર થઈ ગયા છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.